શ્રી અષ્ટવિનાયક યુવા ગ્રુપ આયોજિત પંદરમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મઉ મોટી ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દિવસે શોભાયાત્રા, આરતી, શ્રી સત્યનારાયણ કથા, સંધ્યા આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં બીજા દિવસે પ્રાતઃ આરતી, સત્સંગ, મહાઆરતી અને દાંડિયા રાસનું આયોજન કરવામાં આવશે. તેમજ ત્રીજા દિવસે પ્રાતઃ આરતી, મહાઆરતી અને ગણેશ વિસર્જન કરવામાં આવશે. શ્રી અષ્ટવિનાયક યુવા ગ્રુપ દ્વારા આયોજિત આ ત્રિદિવસીય ગણેશ મહોત્સવમાં ભાવિ ભક્તોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. આ કાર્યક્રમમાં સ્થાનિક લોકો દ્વારા સારો એવો સાથ અને સહકાર પણ મળ્યો. આ તહેવારનો મુખ્ય હેતુ એ છે કે ભાઈચારો અને એકતા અને સંસ્કૃતિ જળવાઈ રહે. આ કાર્યક્રમમાં જે પણ ડોનેશન આપવામાં આવશે તે ગાયોના ચારા માટે અને પક્ષીના ચણ માટે તેમજ કૂતરાના રોટલા માટે વાપરવામાં આવે છે.
મારું નામ જોશી મેહુલ નરેન્દ્રભાઈ છે. અમે અષ્ટવિનાયક યુવા ગ્રુપ તરફથી આજે આ પંદરમું વર્ષ છે કે ગણેશ મહોત્સવ કરી રહ્યા છીએ. એનો અમારો હેતુ એ છે કે આમાંથી જે ફંડ ફાળો આવે એના દ્વારા કે જે રખડતા ઢોર છે, પછી ગાયો છે, કૂતરાઓ છે, એના માટે કોઈ પણ ગાયો માટે ચારો, કૂતરાઓ માટે રોટલા, એ બધું અમે એનામાં કાર્ય કરતા હોઈએ. અને ત્રણ દિવસ દરમિયાન પ્રથમ દિવસે શોભાયાત્રા, પછી સાંજના સમયે સત્યનારાયણ ભગવાનની કથા, રાત્રિના નાના નાના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવતા હોઈએ છીએ. બીજા દિવસે સવારના આરતી અને રાત્રિના મહાઆરતી અને દાંડિયા રાસનું આયોજન થાય છે. અને ત્રીજા દિવસે સવારના આરતી કરી, સાંજે આરતી કરીને ભગવાનને વિસર્જન કરીએ છીએ. અમારો રાબેતા મુજબનો આજ પહેલા વર્ષથી કરી અને પંદરમા વર્ષ સુધી આ અમારો કાર્યક્રમ રહે છે.
કેટલા વર્ષથી બીજો તમે સંસ્કૃત કોઈ કાર્યક્રમ કરો છો અહીંયા?
સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે અમારે છેલ્લા પાંચ વર્ષથી સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે બાળકોનો, બીજો કોઈ દાંડિયા રાસ થાય બસ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.